જો સત્પુરુષોના સંગથી મહાનીચ જીવ પણ સત્પુરુષ જેવો જ પૂજ, વંદ અને માન્ય થાય છે. સત્પુરુષના સંગથી મહાનીચ જીવ પણ સત્પુરુષના જેવો જ પૂજનીય, વંદનીય અને માન્ય થાય છે. આ સત્પુરુષની શક્તિ બતાવે છે. કોઈ તમને મને એવું ને કોઈ જગતનો જીવ અહીંયા આગળ કહીએ કે મહાનીચ જીવ હોય અને મહાનીચ જીવ કોઈ ગમે એનો સમાગમ કરી અને એના જેવો થઈ શકે એવું ક્યારેય બનતું નથી. પરંતુ અહીંયા આગળ લખે છે કે એવા સદપુરુષનો જો મેળાપ થઈ જાય અને એનો જો સંગ જો એ કરે છે તો ગમે તેવો નીચ હોય તો પણ એના જેવા વંદનીય, પૂજનીય અને માનનીય થાય છે. બધા એને માને છે. મહારાજના વખતની અંદર કેવા કેવા દાદો ખાચર તમે જુઓ, આ તખો પગી તમે જુઓ, દાદા ખાચરના બાપા એભલ ખાચર, આ બધા મોટા મોટા કેવા હતા જેને ધર્મની સાથે કોઈ લેણા દેણી હતી જ નહીં. જોબન પગી જેવા જુઓ, તખા પગી જેવા જુઓ, આવા મોટા મોટા કેવા હતા, બિલકુલ જેને ધર્મની સાથે કોઈ નિસ્બત. ધર્મ એટલે શું? તો કે કશું છે જ નહીં એવું. પોતાના મનની અંદર જે વિચાર ઉપજ્યો એને સંપૂર્ણ કરો, બસ આનું જ નામ ધર્મ છે, બીજી વાત જ નહીં. પરંતુ જયારે એને મુક્તાનંદ સ્વામી જેવાનો જરાક જેટલો પ્રસંગ જયારે એને થયો છે, હજુ તેની વાત તો એને સાંભળી જ નથી. હજુ તો આવા અતિશય મોટા સદપુરુષના ખાલી હાથનું રાંધેલું અન્ન અને જે ભગવાન શ્રીહરિને થાળ જમાડ્યો છે અને થાળની પ્રસાદી નારાયણગર બાવાને મુક્તાનંદ સ્વામી આપી અને નારાયણગર બાવો એ પણ એટલો જ સમજદાર હતો. એને એમ થયું કે લાવ મારો શિષ્ય એ જોબન ભગી છે, એના માટે થોડીક રાખું. અને એ પ્રસાદી જયારે એને જમી છે ત્યારે કેવું બુદ્ધિમાં પરિવર્તન થયું છે. જરાક જેટલો એ સમાગમ તમે જુઓ, એને ભક્તરાજ જોબન પગી કરી નાખ્યો. એની મૂર્તિઓ મંદિરોની અંદર મુકાવા લાગી. બહાર તમે જુઓ તો દરવાજા આમ કેવા આમ અડીખમ ત્યાં આગળ ઉભા હોય અને બધા એને વંદન કરતા હોય. અને પાછા મહારાજને કે ભગવાનને કે ભક્તિ આપો તો જોબન પગીના જેવી ભક્તિ આપજો. પણ મહારાજ નહોતા મળ્યા એ પહેલા એની ભક્તિ કેવી હતી એ જો માગીએ ને તો આપણે કરોડો કરોડો જન્મો સુધી આનો પાર ના આવે. પરંતુ એવા મોટાનો જરાક જેટલો સમાગમ, જે અલૌકિક તત્વ છે અને અગમ તત્વ છે, એનો જરાક જેટલો પણ જો મને તમને જો સમાગમ મળી જાય તો આ જીવ એના જેવો વંદનીય, પૂજનીય અને માનનીય બની જાય છે.